નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ kheda જિલ્લાની, તો ખેડાના નડિયાદ ખાતે ડભાણ રોડ ખેડા જીલ્લા પંચાયત પાસે આવેલ ત્રિમૂર્તિ કોમ્પલેક્ષમાં તસ્કરો ત્રાટક્યા છે. એક સાથે ચાર દુકાનોના શટર ઊંચા કરી ચોરીને અંજામ આપી તસ્કરો ફરાર થયા છે. ત્યારે ડભાણ રોડ પરની ચોરીની ઘટનાને પગલે રાત્રે પેટ્રોલિંગ કરતી પોલીસ સામે સવાલો પણ ઊભા થયા છે. ચાર દુકાનોના શટર ઊંચા કરી તસ્કરોએ રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે ડભાણ રોડ ખેડા જિલ્લાના પંચાયત પાસે આવેલ ત્રિમૂર્તિ કોમ્પલેક્ષમાં તસ્કરો ત્રાટકી એક સાથે ચાર દુકાનોના શટરોના હથિયાર વડે તાળા તોડી દુકાનોમાં ચોરી કરી છે. આ ઘટનાના પગલે આસપાસના રહેણાંક મકાનોમાં ફફડાટ વ્યાપી ગયો છે, તો પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આ બનાવ મામલે નડિયાદ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે નડિયાદ તાલુકાના ડભાણ રોડ પર જિલ્લા પંચાયતને અડીને આવેલા રોડ ટચ ત્રિમૂર્તિ કોમ્પલેક્ષમાં અનેક દુકાનો તેમજ ઓફિસો આવેલી છે. આ કોમ્પ્લેક્સ સતત અરજદારોથી ધમધમતું રહે છે. ત્યારે ગતરોજ મધરાત બાદ અહીંયા આવેલા ચાર જેટલી દુકાનોમાં પ્રવેશ કરી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે.
હું સવારે દુકાને મારા સાંજે દુકાન બંધ કરીને ઘરે ગયો. સવારે 6:30 મારે ખબર મળી કે તમારી દુકાનનું શટર તૂટેલું છે. દુકાને આવીને દેખતા દુકાનનું શટર ઊંચું હતું. અંદર તપાસ કરતા અંદર જે રોકડ કંઈક રકમ હતી એ બધી ગતી રહી.
કેટલી હતી રોકડ?
રોકડ 40થી 42 હજાર રૂપિયા.
અને અન્ય કેટલી દુકાનના તાળા તૂટ્યા છે?
ચાર દુકાનના.
બધાના શટર ઊંચા કર્યા?
બધા શટર ઊંચા.
સીસીટીવી દેખાય છે કોઈ એવું કંઈ ધ્યાનમાં આવ્યું?
સીસીટીવીમાં બે જણ દેખાતા હતા, એ બે દુકાનો વગર દેખાતા હતા.
અહીં ડભાણ રોડ પર કલેક્ટર ઓફિસની બાજુમાં દુકાન આવેલ છે, દુકાન નંબર 5 છે. હવે સવારે 6 વાગ્યાની આશ્રમમાં મારે અહીંથી લોકલ વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમારી દુકાન ત્યાં ચોરી થઈ છે અને મારી આજુબાજુના બી બે ચાર દુકાનોનો શટર તૂટેલ છે. હવે અમારે ત્યાંથી રોકડ રકમ અને બાકીની જે શટર તોડ્યા બાદ આઈએફએસએલની ટીમ દ્વારા તપાસણી કરતાં જે બી રોકડ રકમોની ચોરી થયેલ છે.
કેટલી રોકડ ગઈ તમારે?
મારી સમથિંગ 8,500 જેવી રોકડ રકમ છે.
બીજી કઈ કશું ગયું છે?
ના, બીજું કોઈ અન્ય વસ્તુ ગયેલ નથી. તપાસ કરતા હજુ આગળ અંદર ખોલાવ્યું નથી અંદર.
અમારી દુકાન નડિયાદ ડભાણ રોડ ઉપર આવેલી છે, ઓફિસ નંબર 3, જે સરકાર માન્ય સ્ટેમ્પ વેન્ડરની દુકાન આ ઓફિસ આવેલી છે. અને આજે સવારે અમને જાણ કરતાં અમે ઓફિસે આવ્યા 6:15 વાગે, ત્યારે અમારી દુકાનનું શટર ઊંચું કરેલું હતું અને બીજી જોડે 3 દુકાનો બી તૂટેલી હતી. અને એની અંદરથી તપાસ પોલીસવાળાએ કાર્યવાહી કરતાં અમને ખબર પડી કે અમારી રોકડ રકમ ખાલી 7,000 રૂપિયા ગયેલ છે, બીજું કોઈ વસ્તુનું નુકસાન થયેલ નથી.
રાત સવારમાં કોઈ મને જાણ કરી, ભાઈ તમારી દુકાનનું શટર તૂટ્યું છે અને બાજુમાં 4 શટર બી બીજા તૂટેલા હતા. આવીને જોયું તો ચોરી થયેલી છે.
શું શું ગયું છે?
બસ ખાલી રોકડ જ ગયેલી છે સાહેબ.
કેટલા રૂપિયા ગયા?
5-1 હજાર હશે.
તો શટર ઊંચું કરીને ખાલી રોકડા જ લઈ?
હા.
અને બીજી ત્રણ દુકાનો છે એમ
એ બધાના પૈસા જ ગયેલા છે, કઈ વસ્તુ કોઈ લીધેલી નહીં.
તો કોઈ ચીજ વસ્તુ ચોરી નહીં થઈ, ફક્ત રોકડની ચોરી.
ના ના ના, ફક્ત રોકડ જ.
કેટલા વાગે બનાવ બન્યો એવું કંઈ જાણવા મળ્યું?
4:55થી 6, 5 વાગ્યા લગી.